વાંકો તાલુકા અબડાસા ખાતે આજે વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રચાર દ્વારા હિન્દુ નવા વર્ષ નિમિત્તે તથા ચેટીચાંદ દરિયાલાલ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. વાંકો તાલુકા અબડાસા ખાતે આજે વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર દ્વારા હિન્દુ નવા વર્ષ નિમિત્તે તથા ચેટીચાંદ દરિયાલાલ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રચાર પ્રસારના જગદીશસિંહ ગોહિલે જણાવ્યું, આજના પવિત્ર દિવસે આરતી, પૂજન તથા ધ્વજા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હિન્દુ નવવર્ષ ભારત માટે ખૂબ જ સુંદર તથા ધર્મની ભાવના વધુ શક્તિશાળી બને તેવી પ્રાર્થના કરી. આજના કાર્યક્રમમાં પંડિત ભૂપેન્દ્રભાઈ જોશી, જગદીશસિંહ જાડેજા, રણજીતસિંહ ગોહિલ, યોગેશસિંહ જાડેજા, રણુભા જાડેજા તેમજ સમગ્ર ગામના ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા તેમ જગદીશસિંહ ગોહિલે જણાવ્યું. વાંકો તાલુકા અબડાસા અહીં આજે વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર દ્વારા હિન્દુ નવા વર્ષ નિમિત્તે તથા ચેટીચાંદ દરિયાલાલ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રચાર પ્રસારના જગદીશસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આજના પવિત્ર દિવસે આરતી, પૂજન તથા ધ્વજા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હિન્દુ નવવર્ષ ભારત માટે ખૂબ જ સુંદર રહે તથા ધર્મની ભાવના વધુ શક્તિશાળી બને તેવી પ્રાર્થના કરી. આજના કાર્યક્રમમાં પંડિત ભૂપેન્દ્રભાઈ જોશી, જગદીશસિંહ જાડેજા, રણજીતસિંહ ગોહિલ, યોગેશસિંહ જાડેજા, રણુભા જાડેજા તેમજ સમગ્ર ગામના ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા તેમ જગદીશસિંહ ગોહિલે જણાવ્યું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા.